વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં થઈ રહેલી બેફામ વીજ ચોરી અટકવાનું નામ નથી લઈ રહી. તેના કારણે મધ્ય ગુજરાત વીજ કંપનીએ ફરી એક વખત વીજ ચોરી પકડવા માટે ચેકિંગ શરૂ કરવું પડ્યું હતું. વીજ કંપનીની ટીમો દ્વારા હજરત મોહલ્લા, શેખ ફરીદ મોહલ્લા, કહાર મોહલ્લા, બાવચાવાડ, યાકુતપુરા, જુનીગઢી, મેમણ કોલોની સહિત બસો ને વીસ જેટલા વીજ જોડાણોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં વીસ કનેક્શનોમાં ગેરરીતિ જોવા મળી હતી. એ લોકોના કનેક્શનો કાપીને આશરે પાંત્રીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ સાથે જ વીજ ચોરીમાં પકડાયેલા લોકો સામે કલમ એકસો ને પાંત્રીસ હેઠળ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે. વીજ ચોરી પકડવા માટે આગામી દિવસોમાં પણ વીજ કંપનીનું અભિયાન ચાલુ રહેશે અને જરૂર પડશે તો વ્યાપક સ્તરે ચેકિંગ કરવા માટે મોટા પાયે કર્મચારીઓની ટીમો ઉતારવામાં આવશે.
એટલે આમાં અમારી અત્યારે વીસ ટીમો દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું અને એમાં બસો વીસ જોડાણ ચેક કર્યા છે અને એમાં ગેરરીતિ સારી એવી પકડાઈ છે. આ ચેકિંગ અમારી કોર્પોરેટ ઓફિસની વિજિલન્સ ટીમના રાહબરી હેઠળ કરવામાં આવ્યું હતું.
અ, અ, કયા કયા વિસ્તારોમાં અને સાથે કેટલો જણનો સ્ટાફ હતો, અ, કઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ હતો, શું કહેશો?
પાણીગેટ વિસ્તારમાં, માંડવીમાં, વાડી સબ ડિવિઝન જેવા વિસ્તારોમાં ચેક થયું છે અને જીયુવીએનએલની પોલીસ અને બધા સાથે આ કામગીરી કરી હતી.
અ, લગભગ કેટલા રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે અને કાયદાકીય આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે લગભગ અંદાજ મુજબ પાંત્રીસ લાખ રૂપિયાનો દંડ થાય છે અને જે વીજ ચોરીમાં પકડાયા હશે એમની સામે ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબ પોલીસ ફરિયાદ કરવામાં આવશે.